સવાર સવારના રામ રામ ડાયરાને આ ડિજિટલ ખેડૂત પેજમાં આપનું સ્વાગત છે. તો બધાને રામ રામ. સવાર સવારમાં આપણે ભગવાનના દર્શન કર્યા, દર્શન કરીને ભગવાનના આશીર્વાદ લીધા. હવે આપણે મેના રાણીને કરી ચાલુ ને ઉપડ્યા આપણે વાડીએ. ઓહો, તો તો રસ્તામાં મળ્યો આપણો જાયભાઈ મિસ્ટર ગટેશ, મોટો માલધારી હો ભાઈ. ઓ બકરા 150 ગાડર ને મોટો માલધારી કહેવામાં આવે છે, આ આપણો જાયભાઈ છે. ઓહો, રસ્તામાં જતા હતા, આ તો મળ્યો આપણે જયરાજભાઈનો સકડો. ઓહો, હાલે ને ઈથી જતો તો ગાજે હો ભાઈ. બધા એ તો અહીં મિટિંગ ભરી લાગે છે ને આ ચૂંટણીનો પ્રસાર કરતા હોય એવું લાગે છે કે એક બાર ફીર મોદી સરકાર. આપણે આવી ગયા છીએ મિસ્ટર પી ભાઈની દુકાને માવા લેવા. ઓહો, તો જોયું તો હનુમાન ચાલીસાના પાઠ હાલતા હતા જોર જોરથી. તો હનુમાન ચાલીસા હાલે ત્યાં સુધી આપને કાંઈ માવા આપે નહીં, તો આપણે જોરથી બોલો જય બજરંગ બલી.
જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ સેરા, કીજે નાથ હૃદય મહ ડેરા, કીજે નાથ હૃદય મહ ડેરા.
હનુમાન ચાલીસા પૂરી થઈને આપણે માવા લઈને નીકળી ગયા આપણે વાડીએ જવા માટે. ઓહો, રસ્તામાં તો કપાની ગાડી ભરાતી તો ઓહો, તો આ તો ખેડૂત રૂપિયાવાળો થઈ જવાનો. હું ભોજ્યો ભાઈ રૂપિયાવાળો થઈ જવાનો, ઓણ તો ગાંઠના ખાતર બિયારણ દવાના પૈસા નથી થાય. એ ભાઈ, આ બોકડા સારવા ક્યાં જાવ છો તમે બધા? તો રસ્તામાં જઈને હવે પૂગી ગયા આપણે વાડીએ. હવે આપણે જાહેર વાઢવાનું ચાલુ કરી દીધું. ઓહો, આજ તો હોથરા નીકળી જવાના, હાંજે ખાધા જેવાય નહીં રે, કારણ કે જાહેર બહુ જાજી વાઢવાની છે. તો હાલો હવે સાનો ટાઈમ થઈ ગયો છે ને હવે ચા પાણી આપણે પી લેવી. ઓહો, આપણે ચા પીવા આવ્યા હતા તો ભીમો પરબત ને પથ્થુ ને બધે સાની ટિચકારી લેશે ઓ ભાઈ. ઓહો, ચા પીધા પછી પાછી ફરી મિટિંગ ચાલુ કરીને મિટિંગમાં એવું કહેવામાં છે કે આ હાંજે બધી જાહેર વાઢી નાખવાની છે. ઓહો, તો તો હાંજે આપણે ખાધા જેવાય નહીં રે હો ભાઈ, લદેડા વેરાઈ દા. તો જાહેર વાઢવાનું કામ પૂરું થઈ ગયું છે ને બસ આ વિડીયોમાં બસ એટલું જ. ને નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. જય દ્વારકાધીશ અને ડિજિટલ ખેડૂત પેજને ફોલો કરો.